નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ મે બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ચણાની હરાજી વિશે આપણે વાત કરીએ તો છાપરા નંબર ત્રણમાં ગેટ સાઈડ હરાજીનું કામકાજ શરૂ છે. તમે જોઈ શકો અહીંયા હરાજીનું કામ ચાલુ. ચાલો હરાજીમાં જઈએ, જાણી લે ચણાના આજના કેવા બજાર ભાવ રહી. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર ચણા છે, બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણા છે. ત્રણ નંબર ચણા છે, બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો. પંદરસો ને એકસાઠમાં વેચાણા ચણા, પંદરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલને પંદરસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ ચણાના બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો ચણાનો. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણા છે આ ચણા. થોડા ડંખવાળા મિક્સમાં છે, એટલે ડંખવાળા એટલે ખરાબ ચણા મિક્સમાં છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણા છે આ.